ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માતાજી. મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત છે આપના અનોખા નવા મેગીના વ્લોગમાં. તો આજે અમારા હાર્દિકભાઈ બનાવવાના છે મેગી. હાર્દિકભાઈ, તો અમારે મેગી લઈ આવ્યા ગામમાંથી અને અમારા હાર્દિકભાઈ મેગી બનાવવાનો પ્લાન કરી નાખ્યો ફૂલે ફૂલ, એટલે જોરદાર રીતનો છે. અને જો ફ્રીજમાં ટમેટા બમેટા ને બધું કાઢવા માંડ્યા, તો એ બધું મરચાં લીધા અને એ બધાનું બધાનું કામ છે. તો આગળ મેગી બનાવીશું, તમે બધા જોઈ રાખો વિડીયોની અંદર. મિત્રો, પહેલાં આપણે ડુંગળીને લઈ લીધું, બધું મરચું ને બધું હવે સુધારવા માંડ્યા છે, કેમ કે હાર્દિકભાઈ અને એ તો મેગીના કલાકાર છે મોટા, એટલે એ બનાવવાના છે શોખીન, એટલે તો ફટાફટ આપણે ડુંગળી પહેલાં મોરી નાખીએ. તો તમે બધા જોઈ શકો છો, ડુંગળી મોંગરી કમ્પ્લીટ થઈ ગયું ને હવે મૂકી દીધું પાણી, કેમ કે હાર્દિકભાઈ છે કલાકાર છે બનાવવામાં. જો પાણી બાણી મૂકી દીધું, હવે મેગી બેગીની ફૂલ તૈયારી કરવા માંડ્યા છે અમારા હાર્દિકભાઈ.
ચાલો, પાણી ભરતા આવીએ આપણે.
પાણી ભરવાનું પ્રોસેસ કરવી દીધી ફટાફટ ચાલુ. થોડુંક પેલા આપણે પાણી પી નાખીએ એટલે ગરમી બહુ થાય નહીં. મિત્રો, તમે બધા જોઈ શકો છો, મેગી ભરવાનું કામ કરી દીધું હાર્દિકભાઈ ચાલુ અને મેગી ફાઇનલી આપણે બની ગઈ. મિત્રો, અમારા હાર્દિકભાઈ થઈ ગયા ભૂખાડ થઈ ગયા, કેમ કે બહુ ખાવા માટે ફૂલ તૈયાર થઈ ગયા. તમે જુઓ, હવે મેં કીધું આપણે ખાવું છે, મેં ટેબલ બેબલની જમાવટ કરી લીધી હાર્દિકભાઈએ. તો હાર્દિકભાઈને લાગી ગયું બહુ એટલે ગજબની ભૂખ, એટલે ચેલેન્જ વિડીયો તો આપણે બનાવવાનો થશે, કેમ કે મોજ મોજ મસ્તી કરવા હાટુ ચેલેન્જ વિડીયો બનાવવાનો છે. અને તો ભાઈ અત્યારે આપણે મેગી સાનું મના ખાઈ લેખીએ. તો મિત્રો, પહેલાં આપણે હારી પેટનું ખાઈ નાખીએ અને પછી આપણે હાર્દિકભાઈને ક્યાંક જવાના છે, તો હાર્દિકભાઈ આપણે સીધ જવાનું છે પહેલાં.
આપણે જવાનું છે હોટલે.
એવું છે?
હા, હોટલેથી હવે વિચારશું ક્યાં જવાનું.
એવું છે. પહેલાં તો આપણે જમવાનું છે, તો પહેલાં ફટાફટ આપણે મેગી બનાવી છે ભાઈ જોરદાર, કાંઈ ઘટે નહીં. હાલો પહેલાં ફટાફટ ખાઈ લે, કેમ કે ગરમા ગરમ જો ઠરી જાય ને તો મજા નહીં આવે આપણે ખાવાની. તો મિત્રો, તમે બધા જોઈ શકો છો, અત્યારે થઈ ગયો છે તડકો, એ બધાને તમને બધાને કન્ફર્મ થઈ ગયો. હવે આપણે જવાના છે રખડવા માટે.
નાવા જવાના
રખડવા છે કે નાવા છે?
નાવા.
નાવા જવાના છે.
બરોબર તરતા ફાવતું નથી, પણ તો આ લોકો મને લઈ જાય છે પરાણે કે હાલો અમે તમને કઈ નહીં થવા દેવી કે. અને બાબુભાઈ કદાચ ડૂબી જાય તો તેમની જીવતું જગત્યું કરવાનું છે.
બીજેપી સરકાર, હા, બીજેપી સરકાર આવી છે.
અને આવશે તો બીજેપી હો.
અને હવે ખાઈનમાં કંઈક પડશે ને આડા પડ્યા તો કંઈક આ બધાને મજા આવી છે કે ખાઈનમાં નાવા જવાનું છે.
તડકો જેવો છે મિત્રો, નાવા જવાનું મન થાય છે તો નાવા
આવા જ છે, કેમ કે આ તડકો ભાઈ લૂ પડે ગજબ ભાઈ, એટલે ફટાફટી હવે આપણે એને નાવાનો પ્લાન બનાવી લીધો છે. તો હવે બપોર વૈસારે તમે જો ધૂમીકો તડકો છે અને જવાના છે નાવા. મિત્રો, તમે બધે જોઈ શકો છો, આપણે લઈ ટ્યુબ અને હવે આ તો બાબુભાઈ લઈ ગયા મોદીના માણસો, કેમ કે ડૂબ્યા નહીં, લઈ ગયા, લઈ આવ્યા ડબલા ડબલા હે ને બાંધી બાંધી નાવાના છે, એટલે ખાઈણમાં કંઈક કેમ કે ડૂબી ના જાય ને એને આપણે ફૂલ વ્યવસ્થા કરી લીધી. તમે બધા જોઈ શકો છો, બાબુભાઈ કેમ કે ફૂલ તૈયાર થઈ ગયા.
ડબલાવાળા.
ડબલાવાળા પૈતે કાંઈ ઘટે ને કઈ ઘટવા દે નહીં. મિત્રો, તમે બધા જોઈ શકો છો, આ છે 150 ફૂટની ખાણ અને તમે બધા જો કેમ કે આ ટ્યુબ બ્યુબ ને બધી લાઈન માણસો આવી ગયા અને નાહવાના છે. અને અત્યારે અહીં મિત્રો ખાણની વાતો કરવાની કે 250-300 ફૂટ જેટલી ખાણ ઊંડી, એટલે મેં કીધું એટલી બધી થોડી હોય. જો આ નવા માણસો બધા પડી ગયા છે, ગજબ એટલે ગજબ. હજી તો બધા માણસો હજી કેમ કે તૈયાર થાય છે નાહવા માટે. તો આ બધા કેમ કે ગાડીયું ગાડીયું થઈ ગઈ છે નાહવા માટે.
તો મિત્રો, તમે બધા જોઈ શકો છો, આ બધા માણસો પડી ગયા. તમે દેખો, ટકા જ તમને શેરી પર દેખાય છે. આ બાજુથી તે વાહ સુધી તમને ટકા જ દેખાતા, તમે જોઈ શકો. જો અમારા હાર્દિક ઠાકોર પડી ગયા. તમે જો આ બાજુ, જો આ બાજુ તમે બધા પૈડા પૈડ થયા બધા ગયા.
જોજો. અને એકલું જગત્યું કરજો મેરા પછી.
એવું હે? માણસો જો નાવાની મોજ લે એટલે બહુ એટલે ગજબ, એટલે ગજબ અતિશય રીતની મોજ. મિત્રો, ત્યાર પછી આપણે ઘણી બધી ખાઈમાં મોજ કરી અને જો બધા થઈ ગયા તૈયાર અને હવે આપણે જવા માટે થઈ ગયા છે તૈયાર, એટલે હવે ફટાફટ નીકળી જવાનું ઘરે.
આ અમે ઝીંગલી દેખાડજો એલી વાળિયા.
શું હે, એવું છે? આ બધા ગેંગસ્ટર છે બધા.
અને આપણે આ કેમેરી બતાડજો.
કેમડી આને કહેવાય કેમડી, ડિજિટલ પ્રકારની.
આવી ગયા છીએ અને બહુ બધાની.
અને ભાઈ હવે ફૂલ એટલે ફૂલ મોજ કરી ભાઈ, એટલે અતિશય, એટલે મને તડકો લાગે એટલે ભાઈ બોલવાની હોયા નથી. મિત્રો, ત્યાર પછી નાહી ધોઈને થઈ ગયા તૈયાર અને કેમ કે અહીંયા બેસી ગયા, કેમ કે પોરો ખાવા બધા બેસી ગયા, તમે બધા જોઈ શકો છો. અને ફટાફટ બધા તૈયાર થઈને બેસી ગયા અને કેમ કે તડકો છે એટલે લૂ એટલે ગજબ, એટલે ગજબ, એટલે બહુ એટલે બહુ. મજા આવી ગઈ નાવાની?
નાવાની મજા આવી.
કેવી મજા આવી?
અમારા બાપભાઈને તરતા નથી આવડતું.
મોદીના માણસ ડૂબી જાય તો ક્યાંક આટ કરતા બીજી થાય.
આને તરતા નથી આવડતું તો એને પાડ્યો તો.
મને ક્યાં તરતા આવ્યું તો એવું નાયો તો
આ નટુભાઈના દીકરા,
એવું હે?
આ સીએનજી.
આ સીએનજી પંપ વાળા.
સીએનજી પફ. અને મિત્રો અહીંયા બેસી ગયા છે,
હાલો તો લાઈક ને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને સબસ્ક્રાઇબ.
ભૂલતા જ. ઘડીક વાર હારી પીને બેઠા તો બધા ભજીયા, કેમ કે ભૂખ લાગી ગઈ બધાને જોરદાર જોરદાર. તમે જોવો તો ખરી, બધા વર્ગી પડ્યા. એક ટેબલમાં કેમ કેટલા માણસો હોય તમે એક કોમેન્ટ કરીને કહી દીધો કેટલા બધા દેખાય છે. તમે દેખાતા હોય એટલા કોમેન્ટ કરી દો. તમે બધા જોઈ શકો વર્ગી ગયા ખાવા માટે. તમે હાર્દિક ભાઈ તો સાનું મને એક ધારા વર્ગ જ છે. તો મિત્રો, ત્યાર પછી આપણે પૂગી ગયા પ્રતાપ કાકાની પાસે હોટલે અને કેમ કે નાહી ધોઈને થઈ ગયા હાવ ફ્રેશ ભાઈ. આમ કેમ કે અવાજ થોડોક મારો હોય ને, તમને ખબર ને તકલીફ હતી થોડી, કેમ કે થોડાક દિવસમાં એક દિવસ બ્લોગ નતો આવ્યો અને થઈ ગયા ફ્રેશ. અને તમે વાત કરવામાં આવે તો મિત્રો લૂ છે એટલે બહુ ગજબ, એટલે ફટાફટ આપણે ને અંદર જે હોય જાય ને એટલે થોડાક એમ કે મજા આવી જાય. હાર્દિકભાઈ તો મારા સીધા હોઈ જ ગયા, એ કે હવે નીંદર આવી ગઈ બહુ એટલે બહુ, એકદમ હટાણા ફટાફટ પડી ગયા.
આ ગજબ કરશે આપણે શું પૈસા આવે?
અને ભાઈ ઘડીક વાર આપણે અહીંયા આરામ બારામ કરીએ અને થોડીક મોજ મસ્તી કરી નાખીએ. મિત્રો, તમે બધા જોઈ શકો છો આ આપણે કયું વૃક્ષ છે અને આપણે આવી ગયા છીએ રાયણ ઉપર. રાયણું ખાવા આવી ગયા મિત્રો. તમે બધાને તમને દેખાડો, આ છે રાયણ. તમે તો કોઈ દી જોઈ ના હોય ને ભાઈ આવી રીતની રાયણ હો ભાઈ. ઉનાળાની સિઝનની અંદર તમે ખાઓ બહુ એટલે બહુ મજા આવે. આપણે ભાઈ ખાઈ બહુ મીઠી એટલે અતિશય મીઠી. આપણે આમ ખાઈ ખાઈને ધરાઈ ગયા, પેટ ફૂલ થઈ ગયું. તમે જુઓ એવી રીતનું વૃક્ષ છે ભાઈ રાયણનું ઝાડવું, એટલે ઉનાળાની સિઝનની અંદર તમને એને જોવા મળે. કાંઈ તમને કેમ કે પહાડી વિસ્તારને હોય કયો કંઈ રાખી હોય ને કોઈક જણે, કેમ કે આ ખેતરોમાં ક્યાંક હોય ને ત્યાં જ હોય, બાકી આ જોવા ના મળે. તો હવે ફટાફટ હવે ઉપડે નીચે. મિત્રો, ત્યાર પછી તમને બધાને ખબર નહીં પડી હોય ક્યાં આવી ગયો. આજે મિત્રો આવી ગયા છે કયું ગામ છે, સુકલ પીપળા આવી ગયો અને આપણે આવી ગયા છે ભૂરીભાઈ ઘરે.
તો અમારા ભૂરીભાઈ સાનું મના થઈ ગયા. અને મિત્રો, બ્લોગ પૂરો પૂરો કરવાનું ભૂલાઈ ગયું હતું ને, એટલે થોડોક લેટ થઈ જાય, એટલે કાંઈ વાંધો નહીં. અને કેમ કે બીજા બ્લોગમાં તમને જોવા મળી જાય આખો બ્લોગ, અને કેમ કે કઈ રીતે આપણે અહીંયા પહોંચ્યા છે. અને તો મિત્રો, આજના વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરવાનો. એક અનોખા નવા વિડીયો સાથે બધાને મળવાનું છે. તો બધાને રામ રામ.